હાલ વાતાવરણમાં ધીરે ધીરે ગરમીનો અહેસાસ શરૂ થઈ ગયો છે. તમારું શરીર પર ક્યાંક ને ક્યાંક ચિહ્નો બતાતું હશે કે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. એટલે તમને પાણી પીવાનું મન થતું હશે, ઠંડા પદાર્થો પીવાનું મન થતું હશે, આ બધા ફેરફારો સામાન્ય જણાતા હશે. પરંતુ ઉનાળાની ઋતુમાં ગરમીના પ્રકોપથી આપણા શરીરને બચાવવું હોય, આપણા શરીરને ઠંડક આપવી હોય, આપણા શરીરની ખાસ કરીને પિત્ત પ્રકૃતિને જો શાંત રાખવી હોય, કારણ કે ઉનાળાની ગરમીમાં જે લોકોને એસિડિટીની સમસ્યા હોય ને એ લોકોને એસિડિટીની સમસ્યામાં વધારો જોવા મળે, તો એને કુદરતી રીતે કંટ્રોલમાં રાખવી હોય અને ખાસ કરીને કબજિયાતની સમસ્યામાંથી આપણા શરીરને મુક્તિ અપાવવી હોય તો એક સરસ મજાનો ઘરગથ્થુ પ્રયોગ લઈને આવ્યો છું કે દિવસ દરમિયાન માત્ર એક ચમચીનું સેવન કરશો તો તમને કબજિયાતની સમસ્યામાંથી પણ મુક્તિ મળે છે અને તમારા શરીરની જે ગરમી છે, જે એસિડિટી છે, જે પિત્ત પ્રકૃતિ છે એ શાંત રહે છે. તો આ દ્રવ્યનું નામ છે ગુલકંદ. હવે આ ગુલકંદ છે ને તે ગુલાબની પાંદડી અને સાકરમાંથી બનતું સુમધુર સરસ મજાનું મિષ્ટાન ગણો કે દ્રવ્ય ગણો કે મધુર પદાર્થ ગણો, કોઈ પણ વસ્તુ ગણો, એ ખૂબ સરસ મજાનું ટેસ્ટી હોય છે. અને આ જે ગુલકંદ છે ને તે તડકા છાંયડાની પદ્ધતિથી બનાવવામાં આવે એટલે તમારા શરીરને તે ઠંડક આપવાનું કામ કરે છે, તમારા શરીરની પિત્ત પ્રકૃતિને તે શાંત રાખવાનું કામ કરે છે, એસિડિટીને કંટ્રોલમાં રાખવાનું કામ કરે છે. અને જે લોકોને આંતરડામાં મળ ગંઠાઈ ગયો છે, મળ જમા થયો છે, મળ સુકાઈ ગયો છે, એને આગળની બાજુ ધકેલે છે અને તમને કબજિયાતની સમસ્યામાંથી આ ગુલકંદ મુક્તિ અપાવે છે. ગુલકંદ છે ને તે તમારી પાચન ક્રિયાને સુધારે છે અને પાચન ક્રિયા સુધરે એટલે તમારી પિત્ત પ્રકૃતિ પણ શાંત થશે અને સાથે સાથે કબજિયાતની સમસ્યામાંથી પણ તમને મુક્તિ મળશે. અમુક લોકોને શરીરમાં એવા ફેરફાર જણાય કે જેમ જેમ ઉનાળાની ગરમી વધતી જશે એમ એમ એને એસિડિટીની સમસ્યામાં પણ વધારો જોવા મળશે, કારણ કે ગરમી જ્યારે આપણું શરીર સહન ન કરી શકે ત્યારે આપણા શરીરના ત્રિદોષમાં જે પિત્ત છે, પિત્ત પ્રકૃતિ છે, એમાં થોડા અંશે તમને વધારો જોવા મળે. પરંતુ આપણે આપણા શરીરને નડે નહીં એ પ્રકારના ઠંડા દ્રવ્યો આપીએ તો આ પિત્ત પ્રકૃતિ કુદરતી રીતે શાંત રહે છે. તો એમાં ગુલકંદ છે ને તે સરસ મજાનું બેસ્ટ ગણી શકાય તમારા શરીર માટે એવું દ્રવ્ય છે. તો ગુલકંદનું સેવન તમારે કરવું જોઈએ. જે લોકોને ડાયાબિટીસની સમસ્યા છે એવા લોકોએ ગુલકંદનું સેવન અવોઇડ કરવું જોઈએ, કારણ કે ગુલકંદ છે ને તે મધુર છે, તે સાકરમાંથી તૈયાર થાય છે, એટલે એનો એક્સ્ટ્રા ગળપણ છે તે ડાયાબિટીસના દર્દીઓને કદાચ નડી શકે છે. એટલે આપણે ડાયાબિટીસ હોય તો તેને અવોઇડ કરવું જોઈએ, અન્યથા ગુલકંદનું સેવન તમે લોકો કરી શકો છો. આ સાથે સાથે થોડી સામાન્ય પરેજી આપી દઉં કે પિત્ત પ્રકૃતિને વધારવી ન હોય અને કબજિયાતને તમારે વધારવો ન હોય તો પહેલાં પિત્ત પ્રકૃતિવાળા માટે કહી દઉં, તીખું, તળેલું, આથાવાળું, ભીંડો, અડદની દાળ, બાજરાનો રોટલો, સરગવાનું શાક, ખાટા દ્રવ્યો, પછી ચટાકેદાર મસાલેદાર દ્રવ્યો, બહારનું ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, ટમેટાં, ખાટું દહીં, ખાટી છાશ, લસણ, ડુંગળી, આ બધા દ્રવ્યો થોડાક સમય પૂરતા અવોઇડ કરજો, એટલે તમારું એસિડિટી છે તે ઝડપથી કંટ્રોલમાં આવી જશે. અને કબજિયાતને તમારે કુદરતી રીતે મટાડી દેવો હોય તો ગુલકંદની સાથે તમે મેંદો છે, એ પ્રકારના મિષ્ટાન છે, શ્રીખંડ છે, આ બધું ખાવા પીવામાં થોડીક તમે પરેજી રાખજો, થોડોક સંયમ રાખજો અને થોડુંક દિવસ સવાર સાંજ થોડુંક ચાલવાની ટેવ પાડજો, થોડુંક યોગ્ય શરીરને સપ્રમાણમાં પાણી આપજો અને શરીરને રેસાવાળા પદાર્થો આપજો, જેનાથી તમારા શરીરની કબજિયાતની સમસ્યા છે તે ધીરે ધીરે ઓછી થઈ જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.